નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BADLAV NEWS. Gujarat સરકાર દ્વારા એક ચાર બે હજાર પાંચ પહેલાંના સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવાનો નિર્ણય કરવામાં આવેલ હતો. તાજેતરમાં સરકાર દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવા બાબતે પરિપત્ર કરાતા તમામ સરકારી કર્મચારીઓમાં આનંદની લાગણી અનુભવી છે. vijapur તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા સરકારશ્રીના આ નિર્ણયને વધાવતા વિજાપુરના ટીબી વિસ્તારમાં આતશબાજી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી રાકેશભાઈ પટેલ, vijapur તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શૈલેષભાઈ અને મંત્રી ગિરીશભાઈ સહિત વધુ સંખ્યામાં શિક્ષકો હાજર રહ્યા હતા.